નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સાત સાત બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે બે મુઠ્ઠી ચોખા લેવાના, માથા પરથી સાત વાર ઓવારી દૂધથી ધોઈ ને વહેતા જલમાં વહાવી દેવા. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની માતાની સેવા કરવી જોઈએ અને ભગવાન શિવને દૂધ પાણીનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પાણીનો બગાડ બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલા સફેદ પેંડા શિવજીને ધરાવીને પ્રસાદ રૂપે વેચવા. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના આપવા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવને દૂધ, પાણી અને ગંગાજળ ભેગા કરીને અભિષેક કરવો જોઈએ અને આમાંથી થોડુંક પાણી ઘરે લાવીને ઘરમાં છંટકાવ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને આ પૂજામાં બેલીપત્રનો ઉપયોગ જરૂર કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ મૂકેલો વિશ્વાસ તોડતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ જરૂરિયાતમંદ પરિવારને ચોખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી પોતાની જવાબદારીથી દૂર ભાગવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ વિધવા સ્ત્રીને ચોખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતા લાગણીશીલ થવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે વડના ઝાડને પાણી ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય એનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘર મંદિરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ કરવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ ભૈરવ મંદિરમાં દૂધનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સાસરામાં સંબંધ સાચવવા જોઈએ. બગડેલા હોય તો સુધારવાનો પ્રયત્ન કરજો.
શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારો મનમાં લાવવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈની ઉપર પોતાનો ક્રોધ ઠાલવવાનો નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.